આ આપણી જીવન સંગીની એ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રેલ બેલ બટનને દબાવો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હલો, કોણ બોલો?
હાજી, હિતેશભાઈ ધામેચા વાત કરું છું.
હા, હિતેશભાઈ.
હાજી.
દુગરાસનથી વેલાજી જગમાલજી કુડેચા બોલું.
હા, બોલો બોલો ભાઈ.
હા, આપણે લગ્ન માટે થઈ એના વિડીયો મોકલાવું છું.
હા હા હા.
અને હું વિકલાંગ છું અને રોડ ખાતામાં રસોઈ કોમનું કામ કરું છું.
એમ? હા હા.
અને 15,000 મારે પગાર છે.
15,000 પગાર. હા હા.
અને મારા જેવી કોઈ હોય તો મારા નંબર ઉપર કોન્ટેક કરે.
બરાબર.
અને એની સાથે લગ્ન કરવા માટે હું તૈયાર છું.
એમ? હા હા હા.
અને એને જિંદગીભર સાચવવાની જવાબદારી મારી.
એમ?
એને કશું કામ કરવું નહીં પડે.
બરાબર.
બરોબર.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે તમારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર છે 40.
અચ્છા, 40 વર્ષના છો. તમારે સગાઈ કે લગ્ન કે એવું થયેલું હતું?
હા હા, આપણે લગ્ન છેલ્લા હતા પણ બીજાને લઈને જતી રહી છે, એટલે આપણે હવે જિંદગીભર આવવાની નથી.
એમ? હા હા હા.
હા,
એટલે કેમ, શું બન્યું હતું એ?
એવું બન્યું હતું કે લગ્ન છેલ્લા હતા એટલે એના પાછળ મેં ખર્ચો તો ઘણો કર્યો, એની પાછળ 40 લાખનો મેં ખર્ચો કર્યો હતો.
હા હા. ઓહો હો.
પણ જે ભાઈ બનાવ્યો હતો એને લઈને જતી રહી છે, બરોબર.
બરાબર બરાબર.
એટલે દુગરાહણમાં એનું નાક કપાય ને એટલા માટે છે ને આવવા માટે તૈયાર નથી ગતું.
એમ? હા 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 હા.
હા, એટલા માટે હું હાલ તો મારી રીતે જિંદગી જીવી રહ્યો છું.
બરાબર બરાબર બરાબર.
અને મેં વિચાર કર્યો કે મારા જેવું કોઈ પાત્ર મળે
બરાબર
તો જે હું મારો નંબર છે એના ઉપર કોન્ટેક કરે અને એ બોલાવે તો એના ઘરે હું જઈશ,
બરાબર.
એના મા બાપને મળીશ. વિધવા હશે તો ચાલશે, બચ્ચાવાળી હશે તો ચાલશે,
બરાબર
બધું ચાલશે.
બરાબર. તમે ક્યાં સમાજમાંથી બોલો છો?
હું આપણે ઠાકોર સમાજમાંથી.
અચ્છા, ઠાકોર સમાજમાંથી. હા હા હા.
હા, ઠાકોર ઠાકોર.
બરાબર છે, બરાબર. તમારો અભ્યાસ કેટલો છે?
મેં અભ્યાસ તો ઘણો નહીં કર્યો, 8 સુધી કર્યો.
અચ્છા, 8 ધોરણ સુધી.
હમ.
બરાબર. તમે પછી ભાઈ બેન કેટલા?
ભાઈ બહેન તો મારે બે બહેનો છે, પણ એ તો એને સાસરે છે.
એમ? તમે એક ભાઈ અને બે બેન, બરાબર ને?
હા, હાલ તો હા, હાલ તો હું એક જ છું.
અચ્છા અચ્છા અચ્છા, એવું છે, એવું છે.
હા,
બરોબર છે. પછી તમારા મમ્મી પપ્પા?
બરોબર. મમ્મી પપ્પા તો નહીં ગતિ.
અચ્છા, એટલે એવું થઈ ગયા છે?
હા. હા, દેવ થઈ ગયા. મારી મમ્મી તો હું 2 વર્ષનો હતો તારે મરી ગયેલ,
ઓહો હો.
અને હું 16 વર્ષનો હતો ત્યારે મારા પપ્પા ઓફ થઈ ગયા.
ઓહો હો.
પછી એટલામાંથી એકલો જિંદગી જીવ્યો તો એક સારી પત્ની લાવ્યો હતો, પણ એની પણ દગો આલ્યો.
ઓહો,
એટલે અત્યારે કોઈ મારા જેવી વિકલાંગ મળી જાય
બરાબર.
અને કોઈ વિધવા મળી જાય.
તમારે કઈ રીતની વિકલાંગતા છે?
હે, 50% એક પગે ચાલી શકું છું, હોટલનું કામ કરી શકું છું, બધું કામ કરી શકું છું.
એમ એક પગે એટલે મતલબ કે ઘોડી રાખવી પડે છે, કઈ રીતનું છે?
હા, લાકડીથી ચાલુ, લાકડીથી.
અચ્છા, લાકડીથી ચાલો છો. હા હા.
હા, અને ઓટો રિક્ષા પણ ચલાવી લઉં છું, બરોબર.
અચ્છા, ઓટો રિક્ષા પણ ચલાવો છો? હા હા.
હા, ઓટો રિક્ષા મેં 17 વર્ષ ચલાવી.
એમ, હા હા. તો પછી તમે જે અત્યારે રસોઈ કરો છો તો ઓટો રિક્ષા માટેનો સમય કઈ રીતે તમે કાઢો છો?
હા, એટલે ઓટો રિક્ષામાં તો કેવું છે કે કોઈક દાડો રજા મળે ને તો ઘરે આવું ને
બરાબર,
તો ભાઈબંધની રિક્ષા ચલાવી લ્યું તો 100-200 રૂપિયામાં કમાઈ લ્યું.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરાબર છે. એટલે તમે જે અત્યારે રસોઈ કરો છો, આ રોડના કોન્ટ્રાક્ટના જે માણસો હોય એને રસોઈ તમે જમાડો છો, એમાંથી તમને સમય મળે, એમાંથી તમે રિક્ષા પણ ચલાવી લ્યો છો.
હા હા, સમય મળે તો રિક્ષા ચલાવી.
બરાબર છે?
હા
બરાબર છે. હવે બીજું, આપણે જે રસોઈ તમે કરો છો તો અંદાજિત જે એની મહિને જે આવક હોય છે એ કેટલી થાય છે, ઇન્કમ?
હા, મને 12,000 રૂપિયા પગાર આપે છે હાલ તો.
બરાબર, 12,000 પગાર આપે.
ખાવું પીવું એ એની રહેવાનું.
અચ્છા, એવું છે, બરાબર.
હા,
પછી તમે મેરેજ કરો તો પછી રહેવાનું કઈ રીતે સુવિધા થાય?
રહેવાનું મેરેજ થાય ને તો સીધા મારે ઘરે લઈને આવતો રહું.
એમ,
દુગરાસન અને દુગરા લઈ અને ઓટો રિક્ષા લાવી
બરાબર.
અને ઓટો રિક્ષા હું ચલાવું ને તો રોજના 700-800 રૂપિયા કમાઈ લઉં ઘરે તો.
એમ, હા હા.
હા, આખો દાડો ચલાવવાની હોય ને,
હા, પછી તો આખો દાડો મળે ને તમને, બરાબર છે.
અને 700-800 રૂપિયા તો ઘરે કમાઈ લઉં.
વાહ વાહ વાહ, બહુ સારી વાત છે.
હા, એટલે મારું કહેવું એટલું જ છે કે આ વિડીયો હું એટલા માટે મુકાવું છું કે કોઈ વ્યક્તિ સ્ત્રી વિધવા હોય, વિકલાંગ હોય, 40-45 વર્ષની ઉંમર હોય તો ચાલશે.
હમ, બરાબર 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 છે,
અને મારા ઉપર કોન્ટેક કરશે તો એના ઘરે હું સીધો જઈશ, એમના મા બાપને મળીશ, એમના કુટુંબને મળીશ અને રાજીપેર લગ્ન કરી અને પછી અમે ઘરે આવીશું.
બરાબર. વાહ. પછી તમારું જે ડુબરાસણ, હા, તમારું ડુબરાસણ જે ગામ છે તો ત્યાં મકાન તમારું માલિકીનું જ છે?
આવો. હમ, મારું પોતાનું જ છે.
એ કેટલા રૂમ વાળું છે?
રૂમ કોને, એક અંદર રૂમ છે, એક બારે રૂમ છે, બારે સંડાસ બાથરૂમ છે.
બરાબર.
અને મારા ઘરની બાજુમાં એક મોટો ચોક પડ્યો છે, એમાં બગીચો મેં બનાવેલો છે.
એમ,
હા, બગીચો છે, સરસ મજાના ઝાડખા ઊભા છે.
વાહ વાહ વાહ, બહુ બહુ સરસ, બહુ સરસ.
અને બે બે તો નળ છે, બગીચામાં નળ અલગ છે, મારા ઘરમાં નળ અલગ છે.
વાહ,
હા, બધી સુવિધા છે.
સારું કહેવાય.
બરાબર.
પછી તમારું જે ડુબરાસણ ગામ છે તો જિલ્લો તાલુકો કયો લાગે એમાં?
હા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
અચ્છા, જિલ્લો બનાસકાંઠા અને તાલુકો કાંકરેજ, બરાબર?
કાંકરેજ લાગે.
કાંકરેજ લાગે,
હા
બરાબર છે. કઈ વાંધો નહીં, આપણે તમારો વિડીયો મૂકશું. આપણે આ પેલો વિડીયો એવો છે કે આપણે બે સાથે વિડીયોમાં વાત કરતા હશું, એવો પેલો વિડીયો છે આપણી ચેનલમાં.
હા હા, મેં તમારા બધા વિડીયો લીધા, પહેલો જ વિડીયો આપણે બેનો છે આવો.
બરાબર છે, બરાબર છે. કઈ વાંધો નહીં, આપણે ઓડિયો.
બરોબર. એટલે
હા,
આ વિડીયો જોઈ અને કોઈ આવી દુનિયાની અંદર ગરીબ ભાઈ હોય, વિધવા હોય, વિકલાંગ હોય, છૂટા છેડા છેડા હોય,
બોલો. 100%.
બચ્ચાવાળી હોય, ખાવા પીવાનો બાપડીને ત્રાસ હોય,
બરાબર છે.
એની સાથે હું જિંદગીભર સાથ આપીશ અને જિંદગીભર એને હું મરીશ ત્યાં સુધી સાથ આપીશ.
વાહ વાહ, બહુ સારી વાત છે.
આવું મારું કહેવું છે.
ના ના, સરસ સરસ. કાંઈ વાંધો નહીં વેલાજી, આપણે તમારો વિડીયો મૂકીએ, કોઈ સારામાં સારું તમને પાત્ર મળી જાય એવી આપણે અપેક્ષા રાખીએ આપણી ચેનલ દ્વારા, બરાબર?
હા, બરોબર બરોબર.
અને ખાસ કરીને ફ્રોડ કોલથી એક સાવધાન રહેજો. અત્યારે ફ્રોડ માણસો બહુ નીકળ્યા છે અત્યારે. બને ત્યાં, હા, આ બને ત્યાં સુધી એનાથી બચતા રહેજો, બરાબર?
હા, એ તો મેં જોઈ લીધું બધું. ના ના, એ તો મેં બધું જોઈ લીધું.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો. હા, ભલે ભલે, કાંઈ વાંધો નહીં વેલાજી, ભલે.
બરોબર. હા હા, એ સારું સારું. તો આટલો વિડીયો રાખશું અને પૂરો કરશું. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
અને સારું પાત્ર મળી જાય અને મને કોઈ પસંદ કરે અને મારી જિંદગીમાં આવશે તો જિંદગીભર સુખી થશે, એને તે કામ કરવાની જરૂર નથી.
વાહ વાહ વાહ
અને જિંદગીભર જે માગશે એને હું ઘરે લાવીને આપીશ અને ઘરની બહાર એને ત્યાં જવાનું નથી.
વાહ ભાઈ, બહુ સારી વાત છે.
આવી મારી વિનંતી છે.
ના ના, કાંઈ વાંધો નહીં, આપણે મૂકીએ, એમાં કાંઈ ખોટું નથી. આપણે તમારી વાત કોઈને ધ્યાનમાં આવી જાય તો તમારો નંબર લાગી જાય, આપણે એવી રીતે વિડીયો મૂકીએ તમારો, બરાબર વેલાજી?
હા હા, બરોબર. હાલ તો મેં તમને કોલ કર્યો ને, હું તમને વિડીયો મેલું ને
જી,
એ જ નંબર વિડીયોમાં નાખજો.
કાંઈ વાંધો નહીં. મને છે ને એવું લાગે તો વોટ્સએપમાં જરાક નંબર મોકલી દેજો, બરાબર?
હા, વિડીયો મોકલી દો ને તમને હું.
હા હા જી, હા, એ જ નંબર નાખવાનો છે ને વિડીયો મોકલો એ?
હા, વિડીયો નાખો, એ જ નંબર નાખવાનો છે.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં, ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
બરોબર. જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.